ચેતનભાઈ અને ભાભી શું કહી રહ્યા છે ખબર છે? અમારા સૌના વતી ગુજરાતી બારાખડી આવડતી હોય તો ધ્યાનમાં લેજો. કેટલાને આવડે ગુજરાતી બારાખડી? હાથ ઊંચો કરજો. હા, તો એક એ અક્ષર ગણતા જજો. દાદા, આ બંને કહી રહ્યા છે, આપ અવર્ણનીય છો, અકિંચન છો, અદ્ભુત છો, આપ ઈષ્ટ છો, ઈષ્ટફલદાયી છો, ઈશ્વરીય છો, આપ અમારો ઉકેલ છો, ઉઘાડ છો, ઉપદેશ છો, આપ કીર્તિવંત છો, કૃપાવંત છો, કરુણાવંત છો, આપ અમારું ખમીર છો, ખુશ્બુ છો, ખોડો છો, આપ ગીતાર્થ છો, ગુરુત્વાકર્ષણ છો, ગિરનાર છો, આપ અમારા ઘડવૈયા છો, ઘંટારવ છો, ગેલછા છો, આપ અમારી ચિકિત્સા છો, ચિતારા છો, ચિત્તચોર છો, આપ અમારી છાયા છો, છાબ છો, છત્ર છો, આપ અમારી જડીબુટી છો, જીવન સિદ્ધાંત છો, જવાહર છો, આપ અમારું ઝરણું છો, ઝુમ્મર છો, જોડી છો, આપ અમારો ટવકો છો, ટોચ છો, ટંકશાળ છો, આપ અમારું ઠેકાણું છો, ઠાઠ છો, ઠાકોર છો, આપ અમારો ઢગલો છો, પુણ્યનો ઢેબર છો, ઢાલ છો, આપ અમારી ડાળ છો, ડગલું છો, ડંકો છો, આપ અમારી તસવીર છો, તકદીર છો, તકબીર છો, આપ અમારો થંભ છો, થાપો છો, થનગનાટ છો, આપ અમારો દુહો છો, દીવો છો, દેવ મંદિર છો, આપ અમારી ધજા છો, ધન્યતા છો, ધર્મ ગ્રંથ છો, આપ અમારા નીર છો, નેણ છો, નેહ છો, આપ અમારું પર્વ છો, પહેરે ગીર છો, પરમ પુરુષ છો, આપ અમારું ફલક છો, ફતેહ છો, ફૂલદાની છો, આપ અમારો બગીચો છો, બાગબાન છો, બુનિયાદ છો, આપ અમારું ભજન છો, ભણતર છો, ભગવાન છો, આપ અમારું માધુર્ય છો, મહેર છો, મંત્ર છો, આપ અમારો યોગ છો, યજ્ઞ છો, યશ છો, આપ અમારી રંગત છો, રત્નાકર છો, રખેવાળ છો, આપ અમારા લોચન છો, લાવણ્ય છો, લાલિત્ય છો, આપ અમારું વજન છો, વચન છો, વતન છો, આપ અમારી શક્તિ છો, શણગાર છો, શરણ છો, આપ અમારો શ્રાવણ છો, શ્રદ્ધા છો, શ્રી ગણેશ છો, આપ અમારી ક્ષમતા છો, સમજ છો, સત્વ છો, આપ અમારા હમરા છો, હરિહર છો, હુકુમત છો, આપ અમારી ક્ષમતા છો, ક્ષમા છો, ક્ષણ ક્ષણ છો, અને આપ અમારા જ્ઞાતા છો, જ્ઞાન છો અને જ્ઞાન ભંડાર છો. દાદા, આજે આપનો જન્મદિવસ, ચારે તરફ આનંદ, ઉલ્લાસ અને અજવાસ છે, ત્યારે ટાળો અમારા દોષ, આપો સત્વનું જોશ, ઉતારો અમારા રોષ, એટલી જ પ્રાર્થના તવ ચરણે. સૌના પ્યારા, સૌના લાડલા, સૌથી ન્યારા સુરીવર શ્રી પ્રબોધચંદ્ર ગુરુવર, શ્રી પ્રબોધચંદ્ર ગુરુવર, શ્રી પ્રબોધચંદ્ર ગુરુવર.